બે દિવસ પહેલાં આપણી આ યુટ્યુબ ચેનલમાં અમિતભાઈ પરમારનો ઓડિયો મૂકવામાં આવેલ હતો કે જેમણે એક લાખ સિત્તેર હજાર જેવી ફ્રોડ કરેલ આપણા સમાજના લોકો પાસેથી, એનો એક ઓડિયો મૂકવામાં આવેલ હતો. સંતરામપુરના અમિતભાઈ પરમાર છે. અમિતભાઈના જણાવ્યા મુજબ એમની સાથે પણ ફ્રોડ થયેલ છે, પણ એમ છતાં એમણે આ રકમ પરત આપવા માટે સંમતિ દર્શાવેલ છે. ક્યારેક માણસની મજબૂરી હોય અને ક્યારેક ઈરાદાપૂર્વક પણ અમુક લોકો કરતા હોય, તો આપણે દરેક વ્યક્તિને ઓળખી શકતા નથી. તો અમિતભાઈ જ્યારે પરત રકમ આપવા માટે તૈયારી દર્શાવી છે ત્યારે સારી બાબત છે અને અડધી રકમ એ ત્રણ દિવસમાં આપશે, બે દિવસમાં આપશે અને બાકીની એ રકમ રહી પંદર દિવસમાં પૂરી કરશે. તો આ પૂરો ઓડિયો સાંભળો.
હલો,
અમિતભાઈ,
હા બોલો બોલો સાહેબ.
હા, કેમ છો, મજામાં?
મજામાં મજામાં મજામાં.
હા હા હા. હું ભાઈ આ પ્રશ્ન છે કે સમજાતું નથી મને.
અરે પ્રશ્ન એ હતો સાહેબ, હું લીગલી મને જે કામ સોંપેલું એ લીગલી અનલીગલી લીગલી, હવે એમાં જે પેમેન્ટ લેવાઈ ગયેલું એમાં હું થોડો કન્ફ્યુઝન એટલે થઈ ગયેલો કે વચ્ચે મારે બે એક મરણ થઈ ગયેલા ફેમિલી પરિવારમાં, અને મેં મારું પોતાનું તો કશું બનાવ્યું જ નથી મારી લાઈફમાં.
હા હા. હા. હમ હમ હમ.
તમે કોઈ પણ જગ્યાએ તપાસ કરો, મેં મારી લાઈફમાં ગાડી બંગલા કંઈ મારે તો હજી ઝૂંપડી જ છે, બરાબર છે.
હા બરાબર. હા
આ તો કેવું કોકનું કામ લો ને બે પાંચ ટકા મને કમાવા મળે એ જ મારી આશા. એમાં હું થોડો છેતરાઈ ગયો છું બીજી જગ્યાએ, જે મેં જે પૈસા આપ્યા ત્યાં,
બરાબર. હા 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 હા.
મેં જ્યાં પૈસા વ્યવહાર કર્યો ત્યાં હું થોડો છેતરાઈ ગયો છું, બરાબર છે. બીજું વસ્તુ કે સુભાષભાઈને થોડું પ્રેશર હતું કે એમને જરૂર, મેં સુભાષભાઈને એવું કીધું, મેં કીધું ભાઈ હું કોઈક બંદોબસ્ત કરું સુભાષભાઈ પૈસા, તારે તમને દૂધમાં ધોયેલા મેં લીધા છે પૈસા, તમે મને ઓળખો છો એટલે મારે તમને પૈસા આપવાના, હું ના નહીં પાડતો, બરાબર ને.
બરાબર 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 બરાબર.
વિક્રમભાઈ મારા માધ્યમ, વિક્રમભાઈને વિક્રમભાઈને મેં અવારનવાર મદદ કરી છે નાની મોટી, બરાબર છે, હું ના નહીં પાડતો. પણ શું છે કે હું થોડું મુશ્કેલીમાં મુકાઈ ગયો, એટલે યશવંત સાહેબે અત્યારે ફોન કરીને મને એવું કીધું કે મારું સાહેબ, મેં કીધું બે દિવસ પહેલાં એમનો ફોન હતો પણ હું થોડા બીજા ટેન્શનમાં હતો, એટલે થોડો વિડીયો તમે રજૂઆત કરી, નો ડાઉટ હું તમને અફસોસ નથી હાલતો કહેતો.
હા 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 હા
એટલે શું છે બધાના ફોન આવ્યા એટલે બધા બે ચાર મિત્રોએ કીધું કે અમિતભાઈ થોડોક અઠવાડિયું થોભો, તમને થોડું ઘણું આ મદદ કરી અને તમારો પ્રશ્ન સોલ્વ કરી દઈએ છીએ.
હા હા હા. બરાબર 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 બરાબર. તો હા હા
નકર તો તમે મારા વિસ્તારમાં તમે પૂછો સાહેબ, મારે તો મમ્મી નથી, હું ગરીબ પરિસ્થિતિ, મેં મારા સમાજ માટે મેં કેટલા રૂપિયા વાપરે છે, મેં ક્યારે કોઈનું અહિત કે ફ્રોડ કરવાનો ધંધો કર્યો જ નથી, વસ્તુ સમજી લો સાહેબ મારી લાઈફની અંદર.
બરાબર, સમજાય સમજાય. હા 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 હા
આ મારી સત્ય. અને યશવંતભાઈને મેં કામ કર્યું છે, યશવંતભાઈને પૂછજો કે મારી પરિસ્થિતિ બહુ નાજુક છે, કેમ કે જે લોકો જાણે છે એ બધાને ખબર છે.
હા
એટલે મારી ભૂલ એ છે કે હું બે જગ્યાએ છેતરાઈ ગયો, આ મારી ભૂલ છે, બરાબર છે.
હા હા
ને પૈસા પૈસા મેં લીધા છે એટલે મારે આપવાના, હું ગમે તે કરું.
હા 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 બસ એમ એમ એમ. તમે આજે બીજા આગળ તમે લીધા, તમે છેતરાણા, એ તમારી જવાબદારી હતી, પણ બીજા બીજા હા હા
હા એટલે એ હું સ્વીકારું છું ને સાહેબ, હું એ વસ્તુ હું સ્વીકારું છું. એમાં વિક્રમભાઈ ખોટા છે કે સુભાષભાઈ ખોટા છે હું નહીં કહેતો, બરાબર છે.
હા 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 હા
પણ હું તમને એટલી રિક્વેસ્ટ માટે ફોન કર્યો છે કે થોડોક મને સમય આપો, હું મારું બધું ઓકે કરી દઉં છું, કેમ કે મારે થોડી વ્યવસ્થા કરવાની, બરાબર છે.
હા હા હા
મેં એક જગ્યાએ એક બે જગ્યાએ ફાઇનાન્સમાં લોનનું પૂછ્યું, એમણે કીધું કે અમિતભાઈ જાન્યુઆરીમાં તમારી લોનનું થાય, એટલે જાન્યુઆરી પહેલી બીજી મારે લોનનું થઈ જાય એટલે હું બધાનું ચૂકતે કરું છું.
હા બરાબર, સમજાય.
જે એક લાખ સિત્તેર હજાર છે ખોટી વાત છે સાહેબ,
અચ્છા, તો કેટલા છે?
એક લાખ સિત્તેર હજાર નથી. હું તમને સત્ય ઘટના કહી દઉં, ખાલી આઠ જણનું પેમેન્ટ છે એ કંઈક બાણું કે છન્નું હજાર રૂપિયા થાય છે.
તો કેટલા? હા હા
હું તમને સત્ય ઘટના કહી દઉં છું.
હા મને તો જો એ લોકો વાત કરે એટલે એની વાત મારે સાંભળવી પડે કે ભાઈ આવું અમારી થયું છે, બરાબર?
ના દેખો સાહેબ, તમે તમે આગેવાન છો એટલે હું તમારી ભૂલ નથી કરતો.
હા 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 હા
તમે આગેવાન છો એટલે કોઈની બી વસ્તુ તમારે સાંભળવી જરૂરિયાત છે સાહેબ.
હા હા બસ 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 બસ. અને એટલે એ કન્ફર્મ કરવા માટે મેં તમને ફોન કર્યો, પણ તમારો ફોન ઉપડ્યો નહીં, એટલે મારે ન છૂટકે યુટ્યુબનો સહારો લેવો પડ્યો એમ.
ના
કેમ કે દરેક વ્યક્તિને તમે ફોન ન કરી શકો, અને આજે આજે મતલબ બે ચાર વ્યક્તિ સાથે કે આઠ દસ વ્યક્તિ સાથે કાંઈ બનાવ બન્યો હોય તો મારે સહેજે ધ્યાન ઉપર લઈ અને બીજાને ધ્યાન ઉપર મેળવવું પડે કે બીજા છેતરાય નહીં એમ.
ના ના
હાલો, તમે તમે તો સાચા હો, પણ કોઈ મતલબ ખોટા રીતે કોઈ છેતરતા હોય તો એ પણ અટકી જાય ને એમ છેતરાતા, બરાબર ને?
ના ના એ અટકી જાય.
હા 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 હા
દેખો સાહેબ, હું બી કન્ફ્યુઝન ક્યાં થયો કે મને બે પાંચ ટકા કમાવા મળે એના માટે મહેનત કરતો, નકર મારો આશય નથી કે ભાઈ મારા સમાજના હું પેલું છેતરીને ધંધો કરું.
હા
કેમ કે સાહેબ મેં મારે જીવનમાં પૈસો ભેગો કર્યો તો ગાડી બંગલા, તમે તપાસ કરજો, મેં સમાજ માટે બત્રીસ તેત્રીસ લાખ વાપર્યા છે સાહેબ.
હા
ને સત્ય ઘટના તમે તપાસ કરી લેજો કાયદેસર, કેમ કે હું સમાજ માટે બહુ યોગદાન આપ્યું છે મેં.
હા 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 ના, તમે સો ટકા કહ્યું હોય, પણ અત્યારે આ જે બનાવ બન્યો એના ઉપર જ આપણે ફોકસ કરીએ તો આવું કેમ થયું એમ?
ના ના ફોકસ ફોકસ કરો તમે.
બરાબર. હા હા હા
હું હું દેખો, હું કબૂલું છું કે પંચાણું છન્નું હજાર જે આપ્યા છે એમાં હું જે છેતરાયો છું, એટલે હું એની વ્યવસ્થા કરીને હું એ લોકોને હું પૂરેપૂરતી રકમ આપવા તૈયાર છું, એમાં હું ખોટો નથી સાહેબ.
હા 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 બરાબર બરાબર બરાબર. હા, ના, સુભાષભાઈને કેટલા છે?
સુભાષભાઈના છવ્વીસ પાંચસો છે સાહેબ, ખોટી વાત નહીં કરું.
છવ્વીસ પાંચસો. અને અને વિક્રમભાઈના?
વિક્રમભાઈ કંથી તો મેં એક પણ પૈસો નહીં લીધો.
નહીં, એના એના ગ્રુપમાંથી પૈસા આવ્યા છે ને એના બધા સંબંધીમાંથી ને એમાંથી.
એટલે એમના બે ચાર જણના, દેખો સાહેબ, ઇન્ડિયન ક્રાઇમમાં પાંચ એન્ટ્રી હતી, ઇન્ડિયન ક્રાઇમની કીટ મને નથી આવી, બરાબર છે.
હા હા હમ
એટલે એ કન્ફ્યુઝનના લીધે પૈસા જે વ્યક્તિને આપે એમાં એ વ્યક્તિ હાથ ઊંચા કરી દીધા, એટલે હું ભૂલ સ્વીકારું છું.
હા હા હા
તંત્રી સાહેબનો ફોન આવ્યો, તંત્રી સાહેબે કીધું હવેથી તમે કામ વાઇન અપ કરી દો અમિતભાઈ, હવે કોઈની એન્ટ્રી લેતા નહીં, એવું મને પરમ દિવસે રાત્રે સૂચના આપી દીધી, એટલે હું બંધાઈ ગયો એમની જોડે.
હા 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 બરાબર બરાબર બરાબર. તો નહીં, પણ એના એના છ સાત જણાના છે ને વિક્રમભાઈના સંબંધીના, એ એ એ કોની આગળ છે? તમારી આગળ છે કે બીજા કોઈ આગળ?
મારી કને મારા થ્રુ જ પેમેન્ટ ગયેલું, પણ સર શું થયું, આમાં ત્રણ કામ હતા, ત્રણ કામમાં જે પાર્ટી હતી એ પાર્ટી સાથે હું થોડો છેતરાઈ ગયો, એ પાર્ટીએ હાથ ઊંચા કરી દીધા, એટલે એ પાર્ટી જોડે મારા ફેમિલી એવું કીધું કે આપણે ઝઘડો કરવો નથી, સમય આવશે તારે દેખા જાયગા.
હા સમજો.
એટલે હું ઠંડો, હું મને ફરિયાદો બરિયાદોમાં પસંદ નથી, હું ભૂલ સ્વીકારું છું અને ભૂલ કરું કરી છે, મેં સ્વીકારી છે.
હા હા હા
હું આઠ પંદર દિવસની અંદર હું સોર્ટ આઉટ બધું કરી નાખું છું બસ.
એમ નહીં, તમે જેની આગળ છેતરાણા છો એ એને એને તમારી આગળ એવિડન્સ પુરાવા તમારી આગળ હોય તો તમે એની પર પણ ફરિયાદ કરી શકો, એવું થોડું જ કાંઈ.
હા, હવે એમાં શું છે, એ જે પાર્ટી જે કામ લીધું એના બે સંબંધી આવીને સમાધાન મને એવું કીધું છે કે અમિતભાઈ એની જવાબદારી ફેબ્રુઆરીમાં અમે તમને પૈસા દૂધમાં ધોયેલા આલશું, કશું કરતા નહીં.
હા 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 હા
પટેલ છે, એણે કબૂલ્યું છે કે તમને પૈસા મળી જશે બે મહિના ફેબ્રુઆરીમાં, એટલે તમે તમે હમણાં વ્યવસ્થા કરો, તમને ફેબ્રુઆરીમાં દૂધમાં ધોયેલા પૈસા મળી જશે.
હમ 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 હમ
એવું ત્રણ આગેવાનો વચ્ચે સમાધાન વાતચીત થઈ છે.
હા હા
એટલે હું થોડો ઠંડો ઠંડો છું સાહેબ.
બરાબર બરાબર.
મારા
અને કેટલા પૈસાનું તમારે તમારે કેટલા પૈસાનું ફ્રોડ થયો છે?
મારે મારે પોતાનો તો સાહેબ છે ને દોઢ ઉપર જતું રહ્યું છે.
હા, નહીં પણ તોય આમ અંદાજે કેટલા પૈસા હશે?
મારા એક પાંત્રીસ ગયા છે સાહેબ,
એક પાંત્રીસ તમારા પોતાના પર્સનલ,
પર્સનલ ગયા છે.
અને બાકીના બધા આ બધા મળીને કેટલા હશે ટૂંકમાં? આ વિક્રમભાઈ, અચ્છા, વિક્રમભાઈના અને ભાઈ સુભાષભાઈના અને એ સિવાયના ભાઈ યશવંતભાઈના, યશવંતભાઈનું શું છે?
ના, આ બધા થઈને એક પાંત્રીસ. યશવંતભાઈનું તો એમનું એનજીઓ રજીસ્ટર થઈ ગયું છે, એમની ફાઇલો જ આપવાની બાકી છે, એમનો કોઈ ઇસ્યુ નથી સાહેબ.
એમના કંઈક લાખ દોઢ લાખ રૂપિયા એવું કંઈક છે ને એમનું, બધા એના બહેનોના બધા છે ને એવું કંઈક છે?
ના સાહેબ, એમણે લીગલી કામ કરાવડાવ્યું છે અને મારા સતત લાયજનમાં છે.
હા હા હા
એમાં સાહેબ પણ યશવંતભાઈ જોડે કોઈ ફ્રોડ નથી થયું આપણે સાહેબ.
બરાબર બરાબર બરાબર. બાકી આ આ એક પાંત્રીસનું થયું છે બધું મળીને, બરાબર ને?
હા, બધું મળીને
તો તો એની સામે તમે કાયદેસર કાર્યવાહી કરવા ધારો તો કરી શકો, એવું થોડું જ કંઈ, બરાબર ને?
સાહેબ કરવા તૈયાર છું, પણ એમના ફેમિલીએ મને એવું કીધું છે કે એમને કેવું ફેબ્રુઆરીમાં ભાઈ પૈસા મળી જશે. એટલે અત્યારે હું કાલે બે દિવસ બેંકમાં જ દોડધામ હતો.
હા
મેં તાત્કાલિક લોનનું કર્યું છે મારી પોતાની વ્યક્તિ પર પર્સનલ લોનમાં.
હા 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 હમ હમ
મેનેજરે કીધું કે અમિતભાઈ ડિસેમ્બર કાઢી નાખો, તમારી લોનનું થઈ જશે, એવું મને ફાઇનલ કીધું છે.
હા બરાબર બરાબર બરાબર. હા હા હા
એટલે મેં વિક્રમભાઈને ફોન કરેલો, મેં કીધું વિક્રમભાઈ તમારા જે માણસ છે તમને સહેજ પણ દાગ નહીં પડે, ભૂલ હું સ્વીકારું છું, હું ભલે છેતરાયો પણ તમને તમારું પેમેન્ટ મળી જશે.
હમ બરાબર બરાબર બરાબર. કઈ કાંઈ વાંધો નહીં. તો તમે છે ને સુભાષભાઈ સાથે પણ વાત કરો. હું કામ સુભાષભાઈનો ફોન તમે બ્લોકમાં મેલી દીધો, બરાબર? તો એ એણે મને ફરિયાદ કરી મને મારો ફોન ઉપાડતા નથી, અને વિક્રમભાઈનું પણ કંઈક એવું જ છે. તો આ બંને મિત્રો,
ના વિક્રમભાઈ જોડે સાહેબ હું સ્ક્રીનશોટ મોકલું, સોગનથી વાત કરું જ છું. વિક્રમભાઈને પૂછો, કાલે વાત કરી, અત્યારે સવારે વાત કરી.
હા કાંઈ વાંધો નહીં, હમણાં હમણાં એમની સાથે વાત કરું છું. પણ સુભાષભાઈનો ફોન કાંઈ બ્લોકમાં મેલ્યો છે કાંઈ?
ના બ્લોક નથી સુભાષભાઈ, મારો ફોન કેવું છે રિસ્ટાર્ટ થઈ ગયેલો ને બધા નંબર ડિલીટ થઈ ગયેલા સાહેબ, ચોખ્ખી છે. નકર તો મારે ફોન બધો રિસ્ટાર્ટ થઈ ગયેલો છે
હા હા. તો કાંઈ તો હવે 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 આ બધું જે કાંઈ ગોટાળો છે એ કેટલા સમયમાં તમે સોલ્વ કરી શકો એમ છો?
સાહેબ. હું તમને ચોખ્ખું જ કહી દઉં, તમે મારા વડીલ છો, તમે મારા સારા માટે જ કહો છો. હું છેલ્લામાં છેલ્લું મને પંદરથી વીસ દિવસ આપવા પડશે સાહેબ.
હા બસ બસ. હા કાંઈ કાંઈ વીસ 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 દિવસમાં બધું સોર્ટ આઉટ કરી નાખશો, બરાબર?
બધું એ પહેલાં હું સોર્ટ આઉટ કરવા તૈયાર છું.
રેડી, કાંઈ વાંધો નહીં. તો તો આ આ તમારી મારી વાતચીત રહી ને એનો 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 ઓડિયો પણ હું મેલું છું યુટ્યુબમાં, જેથી કરીને લોકોમાં જે ગેરસમજ પેદા થઈ છે એ દૂર થઈ જાય, બરાબર ને?
હા
બરાબર ને?
બરોબર બરોબર.
અને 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 તમે એ એ આ દરમિયાન તમે સુભાષભાઈ સાથે અને વિક્રમભાઈ સાથે થોડીક વાત કરી લેજો, એટલે એ લોકોને સંતોષ થાય કે ના ભાઈ આપણા પૈસા પતી જશે એમ, બરાબર ને? બરાબર, પાકું પાકું.
ના ના, હું કહી દઉં છું. આ મારી જે સત્ય મુશ્કેલી હતી
ના કઈ નહીં નહીં, તમે તમે જો તમે સત્ય હો ને તો કોઈ કોઈ ઊની આંચ આવે નહીં, બરાબર?
મારું સાહેબ, એ મેં તમને કીધું, બરાબર છે? તમે મારા આજુ
તમે ખોટા હો તો કોઈ છોડશે નહીં, બે વસ્તુ છે આમાં, બરાબર ને? બરાબર, હા હા, બસ બસ બસ, કંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ તમે તમે ક્લિયર કર્યું સારું કર્યું.
ના ના, એ તો વસ્તુ સાચી જ તમારી.
હું કામ લોકોના ધ્યાન ઉપર પણ મેલાવવું જોઈએ. ખ્યાલ આવી ગયો? પૈસા બહુ મહત્વની વસ્તુ નથી, તમારી ક્રેડિટ છે ને એ બહુ મહત્વની છે. આજે લાખો રૂપિયા આપતા ક્રેડિટ નથી મળતી એકવાર વહી ગયા પછી, બરાબર ને?
ના ના, બરોબર,
તો એ ક્રેડિટ ક્રેડિટ ન જ આવી જોઈએ, એટલા માટે તમે આ ક્લિયર કર્યું છે.
હા, સાચી વસ્તુ છે.
તો એ પણ આપણે યુટ્યુબમાં મેલીને જાહેર કરશું કે ભાઈ અમિતભાઈ ક્લિયર મળ્યા છે અને એ બધાનું હરખું કરી દે છે, તો ઓલી વસ્તુ જે કોઈના મગજમાં એવું એવું આવ્યું હોય તો એ નીકળી પણ જાય, બરાબર ને? એવું થાય.
હા, બસ બસ સાહેબ, હું એ કહું છું તમને, બરાબર? ફાઇનલ આ મારે એટલે પરમ દિવસે રાત્રે દોડધામ હતી,
પણ તમારે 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 હા હા જી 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 જી
એટલે હું શું છે કે મારા બે ત્રણ મિત્રો છે, એ લોકોએ મને મદદ કરવાની કીધી છે કે ઓકે કરી દઈએ છે એવું મને કીધું છે.
હમ હમ હા હા જી, કાંઈ વાંધો નહીં, તમે પંદર દિવસમાં સોર્ટ આઉટ કરી નાખો ત્યારે પણ મને રિંગ કરીને કરજો કે ભાઈ આ રીતે અમે ક્લિયર કરી નાખ્યું છે, બરાબર? તો આપણે એ પણ જાહેર કરશું, એટલે એટલે લોકોમાં તમારી ઇમ્પ્રેશન ખોટી ન જાય, બરાબર ને?
હું હું ના, એટલે હું શું છે, હું બધાનું ઓનલાઈન પેમેન્ટ કરીને તમને બધી સ્ક્રીનશોટ મોકલી આપીશ, પીડીએફ બનાવીને,
હા હા, વેરી ગુડ, બહુ સરસ બહુ સરસ, હાઈ ક્લાસ હાઈ ક્લાસ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે, હા હા, ભલે, પાક્કું પાક્કું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરાબર છે? જે મિત્રો છે એ મિત્રોના નંબર સાથે બી તમને આપી દઈશ.
તો તમને છે ને તમે એકદમ ક્લિયર થઈ જાઓ તો તમને વધારે જવાબદારી પણ આપશું, સમાજ વચ્ચે તમારી ઇજ્જત પણ બનશે, બધું જ થશે એમ, બરાબર ને?
હમ હા
એકવાર ક્લિયર થઈ જશે, બરાબર?
હા, તો એવું કરો, ચલો, ઓકે ઓકે.
ભલે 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 ભલે, ઓકે.
જરા મેસેજ લખી દેજો સાહેબ જરા.
ના ના, એવું આખી આપણી વાતચીત રહી ને એનો યુટ્યુબમાં મેલું જ છું, એટલે બધા આપણી વાતચીત જ સાંભળી લેશે બધા, બરાબર ને?
હા
બરાબર, ભલે ભલે ભલે, ઓકે ઓકે ઓકે, હા હા.
હા, તો એવું કરો, ચલો, ઓકે.
Hello hello hello
Hello hello,
hello,
હા સર બોલો.
હા વિક્રમભાઈ, હલો, હા અમિતભાઈ,
હલો, અમિતભાઈ બોલો સર, બોલો.
હા હા હા. હવે તમે કઈ વિક્રમભાઈને એવું કીધું બપોર પછી હું પેમેન્ટ આપું છું એવું કંઈ કીધું છે ને? આજે આજે બપોર પછી?
કારે? ના, બપોર પછી મેં એવું કીધું વિક્રમભાઈ સવારે ફોન એટલે કરેલો કે આપણે જે નામ છે ને એ બધા નામ ટેલી કરી લીધી, કેની કેની કેટલા પૈસા હતા એ ટેલી કર્યું કાલે.
હા હા
ને આજે બે એક જગ્યાએ હું પૂછવા ગયેલો તો મેં કીધું વિક્રમભાઈ હું તમને બપોરે ફાઇનલી કહું છું એમ, પૈસા ને બપોરે ફાઇનલી કહું છું.
હા હા હા
હું હમણાં જ બેંકમાં જઈને આવ્યો ટીચર સોસાયટીમાં, એક સોસાયટીમાં એક ભાઈની લોન દાખલો ને એમ લેવા માટે, તો હમણાં જ હું દાખલો લઈને આવ્યો છું.
હા, બરાબર.
એટલે વાતચીત મેં તમને વીસ દિવસ કીધા ને, પણ એ પહેલાં હું પતાવી દેવાનો છું, કેમ કે મારે અત્યારે બે જગ્યાએ લીલી ઝંડી આયોજન થઈ જાય એવું છે. એટલે
મને મને કેટલા દિવસ કીધા તમે?
વીસ દિવસ કીધા.
નહીં, પંદર દિવસ કીધા.
હા, એટલે પંદર તો પંદર, ચલો ને, કોઈ વાંધો નથી.
ભલે કાંઈ વાંધો નહીં, પણ તમે વિક્રમભાઈને આજે સાંજ સુધીમાં કંઈક પેમેન્ટ નાખવાનું કીધું છે, એ તૈયાર થઈ ગયું તમારે? શું થયું એનું?
ના, એ પેમેન્ટ મેં એક જણને જે બત્રીસો નાખવાના હતા ને અર્જન્ટલી, એનું મેં એવું કીધું છે કે રમણભાઈ છે, એમને કંઈક દવાખાનામાં પ્રોબ્લેમ છે, એટલે આપણી એ ફરજ છે, બરાબર છે સાહેબ, કોઈક વ્યક્તિ ફસાયેલો હોય તો.
હા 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 હા
એટલે મેં કીધું એ આયોજન કરીને બપોર સુધી હું કરું છું વિક્રમભાઈને, એવું મેં કીધું છે.
હા
હું કહું છું ને, લો તમને.
હા એ એ એ એક મિનિટ ચાલુ રાખો, વિક્રમભાઈ આપણે લાઈન ઉપર લઈ, બરાબર ને?
હા હા તો લઈ લો.
હા હા ચાલુ રાખો.
જી સાહેબ.
હા વિક્રમભાઈ, આપણે ભાઈ અમિતભાઈ લાઈન ઉપર છે, બરાબર?
હા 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 હા
તો એમની હારે ઓલું ચોખવટ કરો, આજે બપોર પછી તમને પેમેન્ટ આપવાની વાત હતી કે શું હતું એ, બરાબર ને?
હા હા હા.
હા લ્યો, આ વાત કરો. હલો અમિતભાઈ, વિક્રમભાઈ લાઈન ઉપર છે, બોલો વિક્રમભાઈ, શું વાત કરી હતી અમિતભાઈ?
અમિત સાહેબ,
હા બોલો બોલો વિક્રમભાઈ.
તમારો ફોન હતો ને તારમાં?
હા તો ને મેં કરેલો ને ફોન.
હા, તો પછી તમે આપણે જે બધા લિસ્ટ બનાવી છે પૈસાનું તે તમે આજે કેટલા વાગે તમે આપવાની વાત કરતા, બપોર પછી ને કે ક્યારે?
લિસ્ટ મેં તમને લિસ્ટ ટેલી કરવા માટે કીધું ને પછી બીજું મેં એમ કીધું તમને આજે બપોરે હું ફાઇનલી જવાબ કરું છું, એવું મેં તમને કીધું વિક્રમભાઈ.
એવું?
હા, મેં તમને એવું કીધું, હું ફોન રેકોર્ડિંગ નથી કરતો, પણ મેં તમને આ શબ્દો કેમ કીધા, રાત્રે મને તમે નામો લખાયેલા આપણે, એ થોડું કન્ફ્યુઝન કરવા માટે અત્યારે પાછું મારી ડાયરી જોઈ એટલે ટેલી કર્યું. એટલે મેં તમને કીધું કે હું બપોરે ફાઇનલી હમણાં જ હું બેંકમાં જઈને આવ્યો, એક જગ્યાએ સેટિંગ થાય એટલે મેં મારું સાહેબને ફોન સામેથી કર્યો. મેં કીધું મારું સાહેબ આ રીતનું છે, આ રીતનું બધી વાતચીત. એટલે હમણાં પાછો ફોન આવ્યો મારું સાહેબનો કે વિક્રમભાઈ, મેં કીધું વિક્રમભાઈને લો, એટલે હું જરા સોર્ટ આઉટ કરીને તમને ફાઇનલી કરી દઉં છું, બધું ફાઇનલ વચ્ચે મારું સાહેબ છે એટલે એ બધું સોર્ટ આઉટ કરવા આપણે તૈયાર છીએ.
સારું સારું.
વિક્રમભાઈ, ઓલી યાદી બોલતા હતા એ કોના કોના કેટલા છે એટલે અમિતભાઈ સાંભળી લે, બરાબર ને?
બોલો સાહેબ.
કયો તો.
હા, હવે જુઓ કે મારે કવાલીમાં તો મારું છે ને, મારે છ હજાર નાખેલા છે,
હા બરાબર.
આઠસો, બસો અને પાંચ હજાર.
હમ
બીજું કે અહીંયા પેલા આપણે શું કહેવાય, અમારે કવાલીમાં લક્ષ્મણભાઈ નાનાભાઈ નાયક છે, એમના બેતાલીસો પચાસ,
હમ કેટલા?
બેતાલીસો પચાસ.
બેતાલીસ પચાસ, હા બરાબર. હા
પછી અણિયાદમાં ધર્મેન્દ્ર રમણભાઈ જે રાઠોડ છે એમના આઠ હજાર બસો.
આઠ હજાર બસો, હા બરાબર. હા હા.
પછી તાળવાના પેલા ભાઈ જે બુધાભાઈ નામ છે એમનું, તો એમના નવ હજાર છે.
હમ પછી?
પછી નોદરાના અરવિંદભાઈ છે એમના સાત હજાર પાંચસો છે.
હા પછી?
પછી એક ખાંટ છે ગણપતભાઈના પાંત્રીસો રૂપિયા છે.
પછી?
પછી આપણે એક ધર્મેન્દ્રભાઈ નાયક છે એ ત્યાંના, તો એમના નવ હજાર પાંચસો છે.
હા બરાબર. પછી?
પછીનો ભત્રીજો છે દિલીપ કરીને, એમના ત્રણ હજાર છે.
હા પછી?
પછી મૂળ ડુંગરાના પેલા ગોવિંદભાઈ છે, એમના પચીસો ને બીજા પાંચસો એટલે ત્રણ હજાર એમના છે.
હા પછી?
પછી આપણે એના વાલૈયા ગણપત કટારા છે, એમના સાત હજાર છે.
હા બરાબર. પછી?
પછી પંછીભાઈ વંજારા ખેડા જિલ્લામાં, એમના બે હજાર છે.
હા પછી?
પછી આપણે એના નદીસરના ભાઈ છે એસ કે વણકર, એમના છ હજાર પાંચસો પુરસ્કાર માટે,
હા હા બરાબર. પછી?
સત્તરસો ને પાસઠ એમના.
હા બરાબર. હમ
પછી પોંડુ રાજુપુરા ડેસર તાલુકો વડોદરા જિલ્લો લાગે, એ લક્ષ્મણભાઈ મહારાજ છે નાયક છે, તો એમના
હમ હમ હમ
આઠ હજાર, બીજા પાંત્રીસો અને બીજા એક હજાર, એમ બાર હજાર પાંચસો.
હા બરાબર. પછી?
વડોદરામાં રાજુભાઈ નરેશભાઈ દેસાઈ, એમના સત્તર હજાર પચાસ.
હા બરાબર. પછી?
પછી જુનાગઢવાળા જે સુભાષભાઈને એમના જે બીજા લોકોને પણ એમણે પેમેન્ટ બધું નાખેલું, એમના પેમેન્ટ છે અઠ્ઠાવીસ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા.
હમ હા બરાબર. પછી થઈ ગયા બધા?
પછી તો હે
કુલ કુલ કેટલા?
કુલ એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો ને પંચાણું રૂપિયા થાય.
અમિતભાઈ બરાબર છે ને આ રકમ?
મારા રકમમાં સાહેબ એક લાખ ઓગણીસ હજાર થાય છે હિસાબમાં, એક લાખ ઓગણીસ હજાર.
કેટલા કેટલા કેટલા? હા, તો એ તમારામાં ભૂલ પડી છે, સુધાર લેજો.
હા
આ આ
કારણ કે મેં તો
તો કયો એ તો હવે
હમ આ જે રકમ બોલ્યા છે વિક્રમભાઈ એ તો બરાબર બોલ્યા છે ને બધાની?
હા બરાબર, એ રકમમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ મેં ગણતરી કરી ભૂલથી, પણ મારે એક ઓગણીસ બતાવે સાહેબ.
હા તો એકવાર એકવાર એક એ તો કાંઈ કાંઈ વાંધો નહીં, તો એકવાર ટેલી કરી લેજો.
એ ભૂલ હશે તમારે, તમારામાં ભૂલ હશે.
દસનો ફેર છે ને તો થઈ જાય ટેલી, બરાબર ને? બાકી તો બધું રેડી.
મારા પાસે તારીખ, હેલો, મારા પાસે રૂપિયા નાખવાની તારીખ મળશે, પછી પ્રિન્ટ મળશે, પ્રિન્ટ મળશે અને
હા એ તો તમે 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 ખાતા, એક મિનિટ વિક્રમભાઈ, તમે ખાતામાં જ નાખ્યા છે ને બધા પૈસા અમિતભાઈના?
હા, ખાતામાં જ ખાતામાં જ.
રેડી, કઈ તો ટેલી થઈ જાય, કાંઈ વાંધો નહીં. હવે અમિતભાઈ તમે ધીરે ધીરે કરીને પેમેન્ટ ક્યાં ક્યાં સુધી પૂરું કરશો? આજે કંઈ આપશો કે પછી કાલે આપશો, કેવી રીતે કરશો?
દેખો સાહેબ, હું હમણાં ત્રણ જગ્યાએ જઈ આવ્યો છું.
હા
મેં તમને પંદર દિવસનો સમય આપ્યો છે, તમારું નામ નહીં બગડે, તમે મોટા જવાબદાર છો.
હા
સોર્ટ આઉટ હું પંદર દિવસમાં કરીશ, આ તમને કહી દીધું, પ્રોમિસ બાકી.
હા ભાઈ વિક્રમભાઈ સાંભળી લીધું ને તમે, બરાબર ને?
હવે પંદર દિવસ ને વીસ દિવસ કે છે. હવે સાહેબ, હવે આ તો આવું ને આવું ત્રણ મહિના ચાર મહિના ચાલે છે, તો હવે જો ને મારો ભગવાન બરાબર છે, બીજું શું કહું?
ભાઈ અમિતભાઈ અમિતભાઈ જો આ પંદર દિવસની મુદત છે તમારી, બરાબર? પંદર દિવસ જતા વાર નહીં લાગે, પેમેન્ટ પૂરું કરી દેજો, નહીં તો વળી પાછું અમારે આ ના શરૂ કરવું પડે એમ.
ઓકે ઓકે.
અને તમારી જો તમારી તમારી અમિતભાઈ તમારી ક્રેડિટ જાય એવું અમે કાંઈ ઈચ્છતા નથી.
ના ના ના, બરોબર, સાચી વસ્તુ છે,
ખ્યાલ આવી ગયો? ખ્યાલ આવી ગયો?
બરોબર છે.
પણ આપણી ઇજ્જત રહે ને એ બચાવવી પડે. આપણે લાખો રૂપિયા દેતા ઇજ્જત નથી, મળતી. ખ્યાલ આવી ગયો? તો આ ઇજ્જત તમે તમારી બચાવજો, બરાબર?
ઓકે ઓકે
અરે એમના ઘેર એમના ઘેર બધા ગાડી લઈને તૈયાર થાય, બીજા એમ કહે છે કે ભાઈ એમની જગ્યા બતાવો કઈ જગ્યા રહે છે, બધું કહે છે, બરાબર. પણ છતાં એવું છે ને.
હા, એટલે એટલે ખોટું જો જો આમાં ભાઈ અમિતભાઈ કોઈ કોઈના પૈસા મેલી નહીં દે, બરાબર? પોલીસ ફરિયાદ થાય, પિંજણ થાય, ડખા થાય, બધું જ આમાં થશે. એના કરતાં આપણે સોર્ટ આઉટ કરી નાખો, વાત પૂરી. અને આપણા સમાજના બધા માણસો જ, વાલ્મીકી સમાજ છે, આ તમારો વણકર હોય કે એ આપણો સમાજ બધો અનુજાતિનો જ સમાજ ગણાય.
હા, બસ કરી દઈએ સાહેબ સોર્ટ આઉટ. હા, બસ કરી દઈએ સાહેબ.
જી જી જી, કાંઈ વાંધો નહીં. હું આ આ આ આપણી વાત રહી ને એ હું યુટ્યુબમાં મેલું છું, એટલે તમારું તમારું થોડું ક્લિયર થઈ જાય કે ભાઈ આ પૈસા આપવા તૈયાર છે, બરાબર ને?
હા હા,
બરોબર.
ભલે ભલે ભલે, ઓકે ઓકે ઓકે, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
હા હા હા. આપણે આ જે ડૉક્ટર બાબા સાહેબે સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળ કે એસએસટી ચલાવીએ છીએ એ સામાજિક કામો માટે એ ચલાવીએ છીએ, જેમાં આર્થિક બાબતોને બહુ મહત્ત્વ નહીં આપવાનું અને આર્થિક બાબતોનો કોઈની સાથે વ્યવહાર નહીં કરવાનો. કેમ કે આખા ગુજરાતમાં દરેક લોકો દરેકને ઓળખી ન શકે, તો કોઈ નંબર લઈ અને ખોટો કોઈ પ્રોબ્લેમ ઊભો કરે તો એવું ન થાય, તો એનું ખાસ કાળજી રાખજો. અમિતભાઈએ તો સ્વીકારેલ છે કે એ રકમ પરત આપી દેશે, પણ આ સિવાય કોઈ મિત્રોએ આર્થિક વ્યવહાર કરતાં પહેલાં પૂરેપૂરી ડિટેલ લઈ અને પછી જ આર્થિક વ્યવહાર કોઈની સાથે કરવો. અને ખાસ તો અમિતભાઈ જે જેવું કોઈને બીજા કોઈને આવું બનેલું હોય તો એ પણ આપણને ફોન કરશે તો એના આપણે સોર્ટ આઉટ કરીશું, બરાબર? અમિતભાઈ સાથે નહીં પણ અન્ય કોઈ સાથે વ્યવહાર કરેલો હોય અથવા અમિતભાઈ સાથે વ્યવહાર કરેલો હોય તો જે કાંઈ હોય આપણે સોર્ટ આઉટ કરી અને સમાજનો પ્રશ્ન છે તો સમાજના લેવલે જ આપણે પતી જાય અને કોઈ ખોટી એફઆઈઆર ન થાય કે કોઈ ખોટી કોઈ સંસ્થા બદનામ થાય કે કોઈને કોઈની ઉપર એફઆઈઆર થાય એ બરાબર નથી. એટલા માટે જ આપણે આ વિડીયો બનાવી અને બધાના લાભ માટે આ આપણે વાયરલ કરીએ છીએ, નહીં કે કોઈની બદનામી માટે કે કોઈના બીજા કોઈ માટે નથી કરતા. પણ આપણે અંદરો અંદરનો પ્રશ્ન હોય તો અંદર અંદર સોલ્યુશન થઈ જાય એ એ જ આપણો મૂળ હેતુ છે. તો આ રીતે આ ચેનલને આપ જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેથી વધુ લોકોને જાણકારી મળે અને આવા કોઈ ફ્રોડ થતાં કે આવા કોઈ આપણી હારે છેતરપિંડી થતાં બચી શકે. જય ભીમ, નમો બુદ્ધાય.